Vadodara જિલ્લાની હદમાં ભાયલી ખાતે જે સગીર વયની દીકરી સાથે ગેંગરેપની જે દુર્ઘટના થઈ છે, બહુ શરમજનક છે અને સખત શબ્દમાં વખોડીએ છે. ગુજરાત રાજ્યના બોલકણા ગૃહમંત્રી જે મીડિયા જોઈને તો મોટી મોટી વાતો કરી નાખે છે, પરંતુ જ્યારે કાયદો અને વ્યવસ્થાને જાળવવાની વાત હોય ત્યારે હંમેશા આ ગૃહ રાજ્યમંત્રી ત્યારે દેખાતા નથી. એમને જાહેરાત તો કરી કે શહેર પાંચ પાંચ વાગ્યા સુધી ગરબા રમીશું, બહુ સારી વાત છે, પણ પહેલાં કાયદો અને વ્યવસ્થા જાળવો, પહેલાં માતા બહેનો દીકરીઓની સુરક્ષા વ્યવસ્થાનું કંઈ કરો. તમે જાહેરાત તો કરી, પણ મારી બહેનો દીકરીઓ જ્યારે રાત્રે નીકળે અને આવા નરાધમો જે ગેંગ રેપ કરે ત્યારે આ બહેનો દીકરીની સુરક્ષા પર બહુ મોટો સવાલ ઊભો થાય છે. સંસ્કારી નગરી Vadodara શહેરને કહીએ છીએ અને માતાજીના જગતજનની જગદંબાના નવરાત્રિનો તહેવાર ચાલે છે ત્યારે આ સત્તા પક્ષમાં સરકારમાં જે બેઠા છે અને જે પોલીસ છે, આ લોકોએ કેટલી પીસીઆર પીસીઆર વાન તમે ગરબામાં આયોજકોના જ્યાં જે ગરબા ચાલે છે મોટા મોટા ત્યાં કેટલી પીસીઆર વાન ફરે છે, કેટલા સીસીટીવી કેમેરા લાગેલા છે, એ સુરક્ષા વ્યવસ્થા શું જોવામાં આવી છે? જો એ બધા પહેલેથી પ્રિકોશન લીધા હોય તો આવી કોઈ બેન દીકરી સાથે આવી દુર્ઘટના ના થાત. પરંતુ હંમેશા આ શહેરમાં કે જિલ્લામાં કે રાજ્યમાં આ કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ જે ભાષણો આપે છે અને બોલ બચ્ચન કરે છે એના લીધે આવી દુર્ઘટના બને છે.